આ હે નેપાળથી.
Hello, hello, Ram Ram.
Ram Ram. જો ઈ દ્રાક્ષ તોડે છે અંદરથી.
તમે બધે હરે છે ને?
રામ રામ.
રામ રામ. <laughs> નો you. જો આ દ્રાક્ષ છે.
यूट्यूब बना रहे हो?
હા.
नमस्ते, हम अंगूर खा रहे हैं। ये वाइन के लिए अंगूर है, देखो।
ખાવાની ને તો વાઇન બનાવવાની છે, અમે ખાઈએ. ટૂંકમાં આ આની વાઇન ન બને, પાછી આની ગ્રાફ્ટિંગ કરે.
हाँ, ऐसे
આ એવડી એવડી મોટી થાય. હા, તો એવું છે બધું. રામ રામ, કેમ છો બધા, મજામાં? ફરી વાર સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. તો આજ છે ને અમે કામ કરીએ પ્લાસ્ટિક બદલાવવાનું. તો આગળ વિડીયો જોવો. પ્લાસ્ટિક છે ને, આ પ્લાસ્ટિક પડ્યું હોય એ આમાં ચડાવવાનું હોય છે, આ ઉપર આમાં આ બધે હરો હરે વાં સુધી બધાયમાં, જે આ બાજુ પાછું આ બાજુ બધાયમાં જે આ પ્લાસ્ટિક છે, તો એ બદલાવવાનું કામ છે. તો જુઓ, તો આવું કામકાજ હાલે અમારે. તો બને રહીજો આગળ વિડીયામાં. આમાં છે ને હવે અટાણે મે ને સુમાહું ને હિયારો બે ભેગું થાય, એટલે અમારે હવે જાન્યુઆરી ને ફેબ્રુઆરીમાંથી ચાલુ થાય સિઝન. કે આ જો તમને દેખાડા આગળ હું. જે આ હુકાઈ ગયા બધાય, બરાબર? જે આખે આખા આ બધા હુકાઈ ગયા ને, આની થડમાંથી કટિંગ કરવાના, જે આ રીતના કટિંગ કરી હું. પછી એ મહિને બે મહિનાથી પછી પાછા કોરવાના ચાલુ થઈ ગયા છે, મહિના દી પછી. અને પાછા આની અંદર દીએ ગરમ હવા હીટરથી, જો પડ્યું હીટર તમને દેખાતું એટલે ખૂણામાં જો વાં હે, એ હીટર ચાલુ થાય. આ ટેબલને હેઠ પાઇપ્યું પાથરે, આ બધા ટેબલ છે એને હેઠ, જે આ ટેબલને એને હેઠ પ્લાસ્ટિકના પાઇપ હોય ને એમાં હોલ હોય, ને તમને દેખાડા આગળ આગળ. તો એવું કામકાજ હાલે અમારે. જે આ બધા હુકાઈ ગયા, જુઓ. અને પછી થડમાંથી કટિંગ કરી નાખવાના એટલે પાછા કોરે. અને આ લગભગ 2-2, 3-3 વર્ષ થયા છે. આ 2022નું છે, જુઓ. હા, જે આ હીટર છે.
એટલે પછી આ બટાણાથી હિયારો ને ટાઢ્યું ને સુમાહું મેન બધું ચાલુ થઈ જાય. જ્યાં આ પ્લાસ્ટિકનો પાઇપ છે એ બધા પાઇપ, એક મેન પાઇપ આ હોય અને એ નીચે ટેબલ જ નાખેલ હોય. એટલે પછી આનું અંદરનું તાપમાન મેન્ટેનન્સ રાખે કે એટલી એટલી ગરમી જોઈએ એ પ્રમાણે રાખે. એટલે ઘાઈ ઘા કોરવા માંડે. નક્કી શિયાળામાં ખબર છે કે ઓછું કોરે, ગમે એ ઝાડવું આ તે બધું એવા સારું. તો એવું કામકાજ કરીએ. સાઈડના બધા પ્લાસ્ટિક વરસદી બદલાવાના હોય, તૂટે ગયા હોય. તો જોવો આગળ. જે આ બધા આ બધા પ્લાસ્ટિક આખા ફેરવવાના છે, જ્યાં આખા. તો પાછું જે આમાં છે ને બધું ખાતર દેવાનું ને પાણી દેવાનું ને માપ થઈ જાય, માપ જ આવી જાય. જો આમાં જુઓ, પછી આની જરૂર ન હોય ત્યારે આમાં કંઈ પાણી ભેગું ખાતર બાતર કે એવું કંઈ દેવાનું જ નહીં, ખાલી પાણી જ દેવાનું. એ પણ એ થાય કે હા હુકાઈ ન જાય એ રીતના ટાઈમ ટુ ટાઈમ જ. તો પહેલાં તમે વિડીયામાં જોઈએ અહીં જોવો આ કેવા કોરેલ હતા બધા લીલા સમ હતા ને, જોવો આ. એ આ પાછો મહિનાથી પછી જોજો તમે, મહિનાથી પછી. હવે અટાણે અમારે આનું કાપવાનું કામ ચાલુ થશે, બધું કટિંગ કરવાનું, આખે આખું કટિંગ જ કરી નાખવાનું થડમાંથી, પાછા નવા નવા કોરતા જશે. તો આ રીતના બધું છે. અને આ મહિનાથી પછી જોજો તમે આખે આખા. આ થોડાક જ્યાં પ્લાસ્ટિક ઊંચા થાય ને તો અવાજ આવે બહુ, વિડીયામાં સંભળાશે નહીં. જ્યાં દેખાય તમને ઉપર જાય, જ્યાં પ્લાસ્ટિક જરાક અવાજ આવે, જ્યાં ઓટોમેટિક ઉપર આગળ એમાંથી મોટર હોય એટલે ઉપર ચડી જાય. એટલે નો પાણી આવે કે નો વરસાદ આવે કે કંઈ, નો ટાઈટ આવે, એટલે અંદરનું અને અંદરનું તાપમાન બધું મેળો અહીં મેન્ટેનન્સમાં રહીએ કે ભાઈ એની જરૂર છે એટલું. તો આવી રીતના હે બધું. હા, જે આ પ્લાસ્ટિક છે ને, જ્યાં આ આખે આખું ફેરવે નાખવાનું, નવા જ નાખી દેવાના. તો એવું અમારું કામ છે અટાણે, બહુ બીજું કંઈ કામકાજ ને બધું મેન્ટેનન્સનું કામ હાલે. હવે આ એક મહિનો હાલી છે, પછી પાછું ગ્રાફ્ટિંગનું કલમ લગાડવાનું ચાલુ થઈ જાય.
તો આવી રીતના બધું જો જ્યાં પ્લાસ્ટિક પડ્યા બધા કાપે માપના હરખા ને ફિટ કરવાના. એનું કારણ છે કે આ હે ને, જો આ હે ને, આ જારી હોય, આ નેટ હોય, પાછું આ માથે પ્લાસ્ટિક ચડાવે જા, એટલે રાતે દિવસને હેઠું કરી નાખે. ઓટોમેટિક મોટર હોય ઉપર, ત્યાંથી ઉપર થઈ જાય. જ્યાં આ દોરિયું હોય, આ દોરિયુંથી ઊંચું ચડે જાય જાય વાં સુધી. એટલે નો વરસાદ આવે કે નો કોઈ બારોબારની ટાઢ આવે, ટૂંકમાં પેક જેવું થઈ જાય બધું. ટૂંકમાં એમ માનો ને કે અંદર બધું પેક થઈ જાય, કોઈ બારોબારથી હવા અંદર ન જાય ને અંદરની બારોબાર ન જાય, એવી રીતના. અને જ્યાં આ બધી મોટર હોય ઉપર, જ્યાં મોટર છે એનીથી બધું થાય ફેરવવાનું કામકાજ. જ્યાં આ હરિયો છે ને, જ્યાં લોક થતો જાય આમાં, જે આ રીતના ચડાવી જવાનું. અંદર ઘીસી હોય એમાં લોક થતું જાય. જ્યાં કરે જો ઓલો હરિયો છે ને, અંદર ઘીસીમાં આવે, અંદર લોક થતો જાય પ્લાસ્ટિક બધું. જે આ કરે આવી રીતના હોય. એટલે પૂરું જાય થઈ ગયું ફિટિંગ પ્લાસ્ટિક.